ખીમાણા ટોલ પ્લાઝા પર ખેડૂતોનો જોરદાર આંદોલન, સ્થાનિક ગામોને ટોલ ફ્રી કરવાની માંગ સાથે રજૂઆત. બનાસકાંઠા જિલ્લાના ખીમાણા ટોલ પ્લાઝા પર આજે ખેડૂતો દ્વારા વિશાળ વિરોધ પ્રદર્શન યોજાયું. મોટી સંખ્યામાં ખેડૂતો ત્રાટક્યા હતા અને ટોલ પ્લાઝા સામે સૂત્રોચ્ચાર કરી પોતાના હકોની માંગ ઉઠાવી. ખેડૂતોની મુખ્ય માંગ છે કે ટોલ પ્લાઝાના આજુબાજુના તમામ ગામો તેમજ 20 કિલોમીટરની હદમાં આવતા ગામોના રહેવાસીઓને ટોલ ફ્રી સુવિધા આપવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે સ્થાનિક લોકો રોજિંદા અવરજવર માટે આ માર્ગનો ઉપયોગ કરે છે, છતાં તેમને ટોલ ભરવો પડે છે, જે અયોગ્ય છે. વિરોધ પ્રદર્શન દરમિયાન ખેડૂતો દ્વારા સંબંધિત અધિકારીઓને લેખિત રજૂઆત પણ આપવામાં આવી, જેમાં સ્પષ્ટ શબ્દોમાં ટોલ મુક્તિની માંગણી કરવામાં આવી હતી. આંદોલન દરમિયાન ટોલ પ્લાઝા વિસ્તાર ખાતે તણાવપૂર્ણ માહોલ સર્જાતા પોલીસનો વધારાનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હાલમાં રજૂઆત ટોલ પ્લાઝા સંચાલકો તથા સરકાર સુધી પહોંચાડી દેવામાં આવી છે. હવે સૌની નજર એ બાબત પર છે કે સ્થાનિક લોકો માટે ટોલ ફ્રીનો નિર્ણય લેવાયો છે કે નહીં, જે અંગેના વિકાસ આવતા દિવસોમાં સામે આવશે.
આજે ખેમાણા જે ટોલ નાકું છે એને લઈને શું સમસ્યા છે અને કેટલા ગામના જે ગ્રામજનો ભેગા થયા છે આજે?
ખેમાણા ટોલ નાકાની આજુબાજુના 20 કિલોમીટરના એરિયામાં આવતા મોટાભાગના ગામોના 300થી 400 કાર્યકરો આજે દેવી માતાના મંદિરે મળ્યા. ખેમાણો ટોલ નાકો વર્ષોથી છે, પરંતુ એ દર વર્ષે અલગ અલગ કંપની એનો કોન્ટ્રાક્ટ લેતી હોય છે. કંપની એના ફાયદા માટે મનમાની કરી અને સરકારનો જે નિયમ છે કે 20 કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ભરવાનો, આ ટોલ નાકાએ અમને સર્વિસ રોડ નથી આપ્યો, બીજી કોઈ અમારે સુવિધા જોઈતી નથી. ટોલ નાકાથી 1 કિલોમીટરના એરિયાના લોકો પાસે પણ આ ટોલ માગે છે. અમારા ઘરે બહારથી આવતા સગા સંબંધી બંધ થઈ જાય છે, જેને ટોલ નાકું ઓલરેડી વાપરવાનું જ નથી. અને ખેડૂતો આ રહ્યા લોકો પાસ કાઢવાનું કહે છે, તો ખેડૂતને મહિનામાં એક વાર કે બે વાર પાલનપુર જવાનું થાય તો એને ટોલ ટેક્સ પણ પોસાતો નથી અને પાસ પણ પોસાતો નથી. એ પાસ આપવાની નીતિ ખોટી છે. બીજી બધી જગ્યાએ ભારતમાં ટોલ ટેક્સ છે ત્યાં એક આખા જિલ્લા પૂરતું ટોલ ટેક્સ ફ્રી હોય છે. તો અમે તો આ વિસ્તારના લોકો પાલનપુર અને અમીરગઢ બે તાલુકાના ફ્રી માગીએ છીએ, પરંતુ આ લોકોની મનમાનીથી અમે થાકી ગયા છીએ. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમની મનમાની અને એમના વ્યક્તિગત ફાયદા માટે દુરુપયોગ કરે છે. ટોલ નાકાની સ્થિતિમાં પણ એવું છે કે ઘણા બધા એમના સંબંધીઓને કે ડરાવે એ લોકોને જવા દે છે અને મારા નિર્દોષ ખેડૂતોને સતત હેરાન કરે છે. આજે ભારતીય કિસાન સંઘ સાથે ખેડૂતો મળ્યા હતા અને એમને એક નક્કી કર્યું છે કે 18 તારીખે ખૂબ મોટી સંખ્યામાં લગભગ 5000 ખેડૂતો ટોલ ટેક્સ ઉપર રજૂઆત કરશે, ત્યાં ધરણાનો કાર્યક્રમ કરશે, રેલી સ્વરૂપે કરશે. અને જો તેના માટે પણ ખેડૂતલક્ષી નિર્ણય ટોલ નાકું નહીં લે તો આવનાર સમયમાં બહેનો સાથે અમે ખૂબ મોટા કાર્યક્રમો કરવાના છીએ.
શું માંગણી છે આપની?
અમારી એ જ માગણી છે કે જે સરકારે નક્કી કર્યું છે કે 20 કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ઉઘરાવવો, એ અમારો 20 કિલોમીટરના એરિયામાં જે ગામડાઓ આવતા હોય એનો મેનિફેસ્ટો બહાર પાડે, અહીંયા બોર્ડ મારે કે આટલા આટલા ગામડાઓના ટોલ ટેક્સ નહીં લેવાના. એ મારો ગરીબ ખેડૂત હોય કે જબરો માણસ હોય, કોઈનો ટોલ ના લેવામાં આવે. અને બીજું કે જો એ ના આપી શકતા હોય તો અમને સર્વિસ રોડ આપે.
સરકાર આજે 10 લાખની ગાડી અમે લઈએ છીએ તો 2.5 લાખ રૂપિયા રોડ ટેક્સ લેતી હોય છે, એનો ટેક્સ લેતી હોય છે. ડીઝલમાં 100 રૂપિયામાંથી 60 રૂપિયા ટેક્સ લઈ લે છે અને એ સરકારને રોડ બનાવવાની હિંમત ના હોય, ઉપરથી નવો ટોલ ટેક્સ ભરવાનો હોય તો ભલે ભરે, ભલે ગમે તે સુવિધાઓ આપે, પણ અમારે એ સુવિધાઓ જોઈતી નથી. અમે અમારા 20 કિલોમીટરના એરિયામાં સર્વિસ રોડ ઉપર પણ ચાલશું, પરંતુ અમને ટોલ ટેક્સ પોહાતો નથી. એટલે અમારો જે એમનો સરકારનો નીતિ નિયમ છે એ નીતિ નિયમને ફોલો કરે એવી અમારી માંગણી છે.
જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
નહીં આવે તો આવનાર સમયમાં ભયંકર આંદોલનો થશે અને જો એનાથી પણ વધારે નહીં માને તો આવનાર સમયમાં અમે દરેક ગામમાં જે ચૂંટણીઓ થવાની છે કે ચૂંટણીના બહિષ્કાર કરશું અને જે પણ નીતિ નિયમ પ્રમાણે સરકારેને જે પણ કરવું પડે એ અમે આંદોલનો કરશું. જે પણ આ કાર્યક્રમો કરવા પડે આવનાર સમયમાં રણનીતિ નક્કી કરીને કરશું.
શું નામ આપનું?
માવજીભાઈ લો, ભારતીય કિસાન સંઘ પાલનપુર તાલુકા પ્રમુખ.
રહેલા ન્યૂઝની અંદર, હાલમાં ચાલી રહેલા ન્યૂઝની અંદર ખેડૂતોની માંગણી છે કે 20 કિલોમીટરના અંદર એવી જોગવાઈ છે કે 20 કિલોમીટરવાળાને ફ્રી જવા દેવામાં આવે. તો આપશ્રીના માધ્યમ દ્વારા જણાવીશ કે એવી નેશનલ હાઈવે ઓથોરિટીના ફ્રી રોડ નોટિફિકેશનમાં એવી 20 કિલોમીટરમાં ફ્રી જવા દેવા માટેની કોઈ પણ એવી જોગવાઈ નથી. 20 કિલોમીટરમાં લોકલ પાસ આપવામાં આવે છે, જે 350 રૂપિયાનો માસિક પાસ છે. એટલે જેને પણ ટોલ પ્લાઝા પરથી મૂવ થવું હોય, અપ એન્ડ ડાઉન કરવું હોય, તો તેમને 350નો માસિક લોકલ પાસ મેળવી અને માસિક અનલિમિટેડ ટાઈમ આવજા કરી શકે છે.
સર્વિસ રોડનો જે મામલો છે,
સર્વિસ રોડની એવી કોઈ જોગવાઈ નથી નેશનલ હાઈવેના કોઈ પણ ટોલ પ્લાઝા ઉપર, જે હું આપના માધ્યમ દ્વારા જણાવીશ કે એ અસ્વીકાર્ય માંગણી છે અને એવી કોઈ રૂલ્સ રેગ્યુલેશનમાં એનું પ્રાવધાન નથી.
અત્યારે 100 રૂપિયાના પાસની વાત છે.
100 રૂપિયામાં એવું છે કે આપણે છેલ્લા 3 વર્ષથી વારંવાર ગામના જે 5 કિલોમીટર રેડિયસના જે ગામવાળા છે એમની વારંવાર માંગણી હતી કે અમારે 5 કિલોમીટરવાળાને પણ 350નો પાસ લેવો કે જે અમને વધારે મતલબ ભારે લાગે છે. તો મેં અમારા હાયર મેનેજમેન્ટ એટલે કે નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના હાયર મેનેજમેન્ટ જોડે આ ચર્ચા કરી હતી અને 3 વર્ષ બાદ આ ચર્ચા જ્યારે મારી સ્વીકાર કરવામાં આવી અને એને 100 રૂપિયામાં તબદીલ કરવામાં આવી, ત્યારે અમે એ પાસને અહીંયા એલિજિબલ કરાવડાવ્યો, જેની અંદર ઘણા લોકોએ અરાઉન્ડ 50થી ઉપર લોકોએ પાસ પણ બનાવ્યા છે અને લોકોએ સ્વીકાર પણ કર્યો છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દ્વારા એનો અસ્વીકાર કરી અને આ રીતનું મતલબ વલણ અયોગ્યમાં લેવામાં આવ્યું છે.
ટોલ ટેક્સને લઈને ખેડૂતોની માગણી સ્વીકારવામાં નહીં આવે.
ટોલ ટેક્સ દ્વારા તો એક જ વસ્તુ છે કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એને જ ફોલો કરવામાં આવશે. રૂલ્સ રેગ્યુલેશનમાં જે 350નો માસિક પાસ છે એને જ સ્વીકાર કરવામાં આવશે. ફ્રીની એવી કોઈ જોગવાઈ છે નહીં. તો હું મારા માધ્યમ દ્વારા હું એનું અશક્ય કહી શકીશ.
Okay, done done.